સારા માણસોનું મન શાંત સરોવર જેવું હોય છે, જેમાં ક્રોધ, ઈર્ષા, અહંકાર અને કોઈ પણ પરિસ્થિતિ આવે તો પોતે જ શાંત બની જાય છે. તમે તેની સામે ગમે તેટલું ખરાબ કરો તો પણ તે પોતાનો સારો હોવાનો ગુણ છોડતા નથી, પણ ખરાબ વ્યક્તિના મન ઉપર પોતાની છાપ જરૂર છોડી દે છે. જેવી રીતે ચંદનના વૃક્ષ પર જેટલા પણ સાપ લટકી જાય તે પોતાની શીતળતા છોડતા નથી, પણ સાપ સુગંધિત અવશ્ય બની જાય છે. એક નગરમાં એક વણકર રહેતા હતા. તે સ્વભાવથી ખૂબ જ શાંત અને નમ્ર હતા. ક્રોધ તો તેને આવતો જ ન હતો. એક વખત કેટલાક તોફાની છોકરા તે વણકર પાસે આવ્યા, એ યોજના બનાવીને કે આજે તેને ક્રોધ અપાવીને જ રહીશું. તેમાંથી એક છોકરો પૈસાવાળા મા બાપનો દીકરો હતો. તેણે એક સાડી તરફ ઈશારો કરતા કહ્યું કે આ સાડીની કિંમત કેટલી છે? 8 મુદ્રા, વણકરે કહ્યું. હવે છોકરાએ તે સાડીના 2 ટુકડા કરી નાખ્યા અને કહ્યું કે આ એક ટુકડાની કિંમત કેટલી છે? 4 મુદ્રા, વણકરે શાંતિથી કહ્યું. હવે છોકરાએ તે ટુકડાના પણ બીજા 2 ટુકડા કરી નાખ્યા. હવે વણકરને કહ્યું કે હવે કિંમત બતાવો આની. 2 મુદ્રા, વણકરે છતાં શાંતિથી કહ્યું. તે શાંત હતા. છોકરો સાડીના ટુકડા ટુકડા કરી નાખ્યા અને છેલ્લે બોલ્યો કે હવે મારે આ સાડી નથી જોઈતી, આ ટુકડા હવે મારે શું કામના? ત્યારે વણકરે શાંતિથી જવાબ આપ્યો અને કહ્યું, બેટા, હવે આ ટુકડા તારા તો શું કોઈના પણ કામમાં આવશે નહીં. આ સાંભળીને છોકરો શરમાઈ ગયો અને તેણે કહ્યું કે મેં તમારું નુકસાન કર્યું છે, તેથી તમારી સાડીની કિંમત આપી દઉં. ત્યારે સંત વણકરે કહ્યું કે જ્યારે તમે સાડી લીધી જ નથી તો હું કિંમત કેવી રીતે લઈ શકું? હવે છોકરાના સ્વાભિમાનને ઠેસ પહોંચી અને તેણે કહ્યું કે હું પૈસાવાળા મા બાપનો દીકરો છું, તમે ગરીબ છો, મારે કિંમત આપવાથી કંઈ જ ફરક નહીં પડે, પણ તમે આ ખોટ કેવી રીતે સહન કરશો? મેં તમારું નુકસાન કર્યું છે, તે ખોટ મારે જ પૂરી કરવી જોઈએ. વણકર હસતા હસતા બોલ્યા કે તું આ ખોટ ક્યારેય પૂરી નહીં કરી શકે. વિચારો, ખેડૂતની કેટલી મહેનત થઈ હશે ત્યારે કપાસ ઉગ્યો હશે. પછી મારી પત્નીએ ખૂબ જ મહેનત કરીને કપાસને વીણીને દોરા કાપ્યા, પછી મેં દોરાને રંગ્યા અને આ સાડી ગૂંથી. આ સારી મહેનતનો ત્યારે જ સફળ થાય જ્યારે તેને કોઈ પહેરતા, તેનો લાભ ઉઠાવતા, તેનો ઉપયોગ કરે. પણ તે તો તેના ટુકડા કરી નાખ્યા. મુદ્રાઓ આ ખોટને ક્યારેય પૂરી ન કરી શકે. વણકર હજી પણ ક્રોધ કરતા ન હતા. તેની વાણીમાં દયા અને સૌમ્યતા હતી. છોકરો તો ખૂબ જ શરમાઈ ગયો. તે રોવા લાગ્યો અને વણકરના પગમાં પડી ગયો.
અને કહેવા લાગ્યો, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. વણકરે તેને પ્રેમથી ઉપાડી અને પીઠ ઉપર હાથ ફેરવીને કહ્યું કે બેટા, જો હું તારી પાસેથી આ સાડીની કિંમત લઈ લઉં તો તેનાથી મારું કામ તો ચાલી જાત, પણ તારી જિંદગીની તે હાલત થાત જે આ સાડીની થઈ. સાડી એક ગઈ, હું બીજી બનાવી લઈશ, પણ તારી જિંદગી એકવાર અહંકારથી નષ્ટ થઈ ગઈ હોત તો બીજી ક્યાંથી લાવેત? તારો પશ્ચાતાપ જ મારા માટે સૌથી મોટી કિંમત છે. તે ઘટનાએ તે છોકરાનું આખું જીવન બદલી નાખ્યું. જાણો છો તે સંત વણકર કોણ હતા? તે સંત વણકર હતા sant Kabir. સાચું જ કીધું છે કોઈએ, જબ બસંત આતા તો પ્રકૃતિ સુધર જાતે, જબ સંત આતા તો સંસ્કૃતિ સુધર જાતે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.